નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ. રાજુલા રાજુલા અને જાફરાબાદ તાલુકાની હદમાં કોપર અને ખાતર પ્રોજેક્ટ સામે વિરોધ વંટોળ શરૂ, જેનું રાજુલા તાલુકાના વડ ગામેથી આ વિરોધ વંટોળ શરૂ થયો અને મિટિંગ યોજાઈ. મોટી સંખ્યામાં લોકો એકઠા થયા. આગામી કાર્યક્રમની રૂપરેખાની તૈયારીઓ શરૂ. આ કાર્યક્રમમાં આજુબાજુના ગામના લોકો, પર્યાવરણ લોક સુનાવણીના જાણકાર પર્યાવરણવિદ વિપુલ લહેરી, ચેતન વ્યાસ તેમજ અન્ય પત્રકાર મિત્રો પણ હાજર રહેલા. ત્યારે રાજુલા અને જાફરાબાદની હદમાં સત્યાવીસ વર્ષ પહેલાં ખેડૂતોનો જોરદાર વિરોધ વંટોળના કારણે તે સમયના ધારાસભ્ય પ્રતાપભાઈ વરુના આગેવાનીના કારણે આ પ્લાન્ટ બંધ રહેલો. ત્યારે ફરીથી આ પ્લાન્ટના પડઘમ વાજા વાગી રહ્યા હોય ત્યારે આ વિસ્તારના રાજુલા જાફરાબાદના ખેડૂતો તેમજ ગ્રામ્ય વિસ્તારના લોકો આની સામે એકત્રિત થઈને આ વિરોધ માટે તૈયારીઓ થઈ રહી છે. ત્યારે રાજુલા જાફરાબાદ તાલુકાના નાગેશ્રી, કાગવદર, મીઠાપુર, સરોવડા, કોળી કંથારિયા, ખાલસા કંથારિયા, બાલાની વાવ, વાંઢ, વઢેરા, લોટપુર, લુણસાપુર, કોવાયા, રામપરા, ભેરાઈ, બાબરકોટ, પચાદર, ઊંચૈયા, છતડિયા સહિતના અનેક ગામમાં ફરી કોપર પ્લાન્ટ બનાવવાના સમાચારથી વિરોધનો વંટોળ જોવા મળ્યો છે. ત્યારે તેરમી માર્ચે યોજાનાર પર્યાવરણ હિયરિંગના વિરોધ કરવા માટે આ તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. ત્યારે હવે જોવાનું એ છે કે ખરેખર આ વિરોધ વંટોળ આ કંપની સામે કેવી રીતે કામ કરશે. ત્યારે વિવિધ લોકો આ મિટિંગમાં હાજર રહ્યા અને વિવિધ આગેવાનોના નેતૃત્વ અને નેજા હેઠળ આ કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. આ આ મિટિંગની અંદર બહોળી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા. ત્યારે આ આંદોલન કિસાન સંઘ લડત આપશે તેવું કિસાન સંઘના હોદ્દેદારોએ જણાવ્યું. આવો જોઈએ આપણે આ મિટિંગના હોદ્દેદારોનું શું કહેવું હતું.
કાપુર, કાગવદર, ભટવદર, બળાના, જાફરા તાલુકો બધો, નામ રાજુલા અડધો તાલુકો. એ પૂરબિયા તલના ગાડા ભરી ભરીને અમે કાગવદરથી અહીંયા રાજુલા આવતા અને આખું વર્ષ ખર્ચ બાર મહિનામાં નીકળી જાય એટલા પૂરબિયા તલ થતા. પચાસ વર્ષથી હવે કોઈ ખેડૂત પૂરબિયા તલ આપણે વાવે ક્યાંય થાય છે? એવી જ દશા આપણા આ પાકની થવાની છે. વીસ વીસ કિલોમીટર સુધી આ કોપર ગાળવો એટલે એટલી બધી ગરમી એની કોઠીની નીકળે.
અને જે ફર્ટિલાઇઝર ડેપો એની ડસ્ટ નીકળે કે આપણા ઊભા પાક તો જશે જ, ઉપરાંત આ જે ઝાડવાના લીલા પાન છે ને એ પણ નહીં રહે.
કોઈ આખી ઇન્ડિયાની ગવર્મેન્ટ કોઈ આને મંજૂરી નથી આપતી. ખાલી આપણી ગવર્મેન્ટે બે પ્લાન્ટની મંજૂરી આપી, એક મુન્દ્રા કોપર પ્લાન્ટની મંજૂરી આપી અદાણી ગ્રુપવાળાને, જે વર્લ્ડનો મોટા મોટો પ્લાન્ટ, પણ એ જંગલની અંદર છે, આ માનવ વસ્તીની વચ્ચે છે. એટલે આના માટે થોડુંક આપણે જાગૃત થવું પડશે. સો બસો માણસો એ કાંઈ થાય નહીં, વધારે પડતા માણસોને દોડવા પડશે, કારણ કે ઘાતક છે. આનાથી અંદર જે સોડિયમ નીકળે છે, કાર્બન નીકળે છે, કારણ કે પાંચ લાખ ટન કોપરનું ઉત્પાદન થાય એટલે પંદર લાખ ટન તો સોડિયમ નીકળશે, બરોબર? અને આમાં પચીસ લાખ પચીસ ટન સોનું નીકળશે, અઢીસો ટન ચાંદી નીકળશે. ટૂંકમાં એ બધું નુકસાન કારણે એક પ્લાન્ટ હંકારવા માટે બીજા ત્રણ પ્લાન્ટ લગાડવા પડશે. કેમિકલના બીજા ત્રણ પ્લાન્ટ લાગશે તો જ આ એક પ્લાન્ટ હાલશે.
એટલે અમારો નાતો વર્ષોથી આ ગામ મારે છે. ભીમ બાપુ ત્યાં આવતા નાના હતા ત્યારે અમે લોકો અહીંયા. મને અમરુભાઈ વાત કરી, ધીરુભાઈ વાત કરી, જયદીપભાઈના ફોન આવતા હતા, વિપુલભાઈ તમે આવો. મારે લગ્ન ચાલુ હતા છતાંય કીધું નહીં, આજે ગામ ભેગું થયું છે એટલે આપણે જવું જોઈએ. એટલે આમાં તન મન ધનથી તમારી સાથે છું. ઓપર જ્યારે સ્ટાર્ટિંગમાં આવતું હતું ત્યારે પ્રતાપભાઈ વરુને યાદ કરવા પડે, ખૂબ મહેનત કરી હતી. મનુભાઈ વડલીવાળા, મારા પિતાશ્રી જીતુભાઈ તળાવિયા, લુણસાપુર, ત્યારે એ જમાનામાં આખું લોક જાગૃતતાનો કાર્યક્રમ કર્યો હતો અને કોપર જતી રહી હતી. બસ આપણે આ જ કરવાનું છે.
આજે જે કોપર કંપની આવે છે ને, જે અમારા ગામ રાજુલા તાલુકાના વડ ગામ, મારું નામ વિક્રમભાઈ ધાખડા અને અહીંનો રાજુલા તાલુકાનો ભારતીય કિસાન સંઘનો તાલુકા પ્રમુખ છું, મારી જવાબદારી છે. અને કોપર કંપની એકદમ નજીક રાજુલા અને જાફરાબાદ એ બેયના એકદમ બોર્ડર ઉપર આવે છે. અને અત્યારે એ કંપનીના વિરોધ માટે કે અમે બને ત્યાં સુધી કોઈ હિસાબે કંપનીને આવવા નહીં દઈએ એવું એક દરેક ખેડૂતોએ તો આંદોલન કર્યું જ છે અને લોકો ભેગા થયા છે. પણ આમ પબ્લિક, કોઈ પણ વેપારી હોય, કોઈ પણ નોકરિયાત હોય, કોઈ પણ વર્ગને એ નુકસાન કરશે અને એ નુકસાન કરશે એટલા માટે એવું નુકસાન નકરું નુકસાન કરશે એવું નથી, માનવ જાતને નુકસાન કરશે, ખેતી પાકને નુકસાન કરશે એવું અમારું કોઈ કહેવું નથી, માનવ જાતને નુકસાન કરશે એટલા માટે બંધ રાખવા માટે એની પબ્લિક હિયરિંગ જ ન થાય અને એટલા માટે લોકો બધા ભેગા થયા છે. અને જે કાંઈ કરવું પડશે એ અત્યારે બધા ખેડૂતો એવા તૈયાર છે કે કિસાન સંઘને સાથે રાખી અને અમે કામ કરવાના છીએ. એટલે અમે લોકોએ એવું કીધું છે કે કોઈ પણ હિસાબે કંપની બંધ રહી અને લોકોને કોઈ આવી રીતના રોગશાળાના ભવડામાં ન આવે અને આવતા દિવસોમાં કંપની જો આવી જાય તો એને બને ત્યાં સુધી જો સ્ક્રીનના રોગો, પછી કિડનીના રોગો, હૃદયના, શ્વાસ, દમ, પછી એટેક, કેન્સર એવા બહુ ઝાઝા રોગો થાય એવો એક શક્યતા છે. અને જ્યાં કંપની છે બીજા રાજ્યમાં, ત્યાં આવું થયું હતું અને આંદોલનમાં બારથી તેર લોકો શહીદ થયા, છતાંય બે હજાર અઢારમાં એ કંપનીને બંધ કરાવી. આપણે ચાલુ જ નથી કરવી કંપની અને કંપનીનું હિયરિંગ જ બંધ રહે એ માટે અત્યારે અમે આંદોલન કર્યું છે. જો બંધ જ કરવાની પછી વાત જ ન રહે અને બંધ કરવાની અત્યારે આ ફળદ્રુપ જમીન અને આટલો બધો એકદમ માનવ વસ્તી છે તો પછી આને રણમાં નખાય આ કંપનીને, અહીંયા ન લાવવાની નથી જરૂર. છતાંય હું કામ લાવે છે ખબર નથી, પણ આમાં જે કંઈ કરવું પડશે એ કિસાન સંઘ ખેડૂતોની સાથે રહી અને કંપનીને સો ટકા બંધ રાખવા માટે જે કંઈ કરવું પડશે એ કરશું અમે.
આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.